માતાજી, જય દેવી પૂજક સમાજ. તો આપણે જો આ સાંગ હાલ્યો છે, બૈગીયું બૈગીયું બધું છે. સંઘ હાલ્યો છે બૈગીયું ને જૈન સાધ્વીનું આ સંઘ છે. જૈન લોકોનું જુનાગઢમાં સંઘ આવ્યો છે. અવાજ બહુ આવે.
અવાજ આવે. એને દોડા કે દસ મિનિટના વાણિયાનો સંગ કેટલો હાલ્યો હતો તો અમારે વાળા કોઈ ગયો છે.
હમ. હા, અવાજ તો આવે જ ને ચાલુ. મિત્રો, તો સંઘ હાલ્યો છે,
હવે
જૈન સાધ્વીનું સંઘ છે.
હજી હાલ્યા આવે છે.
હમ.
હમ.
બરોબર મોટો.
તો હાલો મિત્રો, સંઘ ગયો આગળ અને અમારા અહીં કણે બધા જોવા ઊભા રહી ગયા છે અને બેસી ગયા છે લાઈનમાં. કોઈ બાઈ બાઈ કઈ વસ્તુ દેવા આવવાના છે. એક બાજુ વ્યા જાઓ.
એ વાંડા કેમ આવો ને મને કે
હાલો દાદા, સંઘ જોવા ઊભા રહી ગયા છે કા?
હવે જોવા ઊભા થાય. સંગ આવ્યો છે ને કેટલા દીથી હાલ્યો આવતો હતો, આજ પહોંચ્યો સંગ.
હે
એમ જોવા ઊભા રહ્યા.
બે મહિને
બે મહિના થયા એમ કે છે, બે આજ પહોંચ્યો છે.
બે મહિને જે લેવા થાય તો બે મહિના સુધી માણસો પડ્યા છે.
હા, અને
હા,
બે મહિના થી આજ
અત્યારમાં જો મારા કાકીને તો માર્યા છે એટલે એ ટાઢા થઈને બેસી ગયા છે આ બાજુ.
કાંઈ ન કીધું, વેચ નાખ્યો.
હા, જો નકરો સાત પીવે બેઠા બેઠા.
હા, કાંઈ નહીં, આમ જા ધણી લાય.
હા, પાતળા પડી ગયા છે. ધક્કો મારે તો પડી જાય એમ છે.
હા,
હા, કાંઈ છે નહીં આમાં લેવાનું. હવે
કાંઈ નથી લેવાનું. બોલ ભેગું
બે મહિના જ સંઘ આવેલો છે. હા
બે મહિના, હા, વધારે વધારે તો સાત મહિને સીધા આવડા બધા વાણિયા છે.
હા, બે મહિના, હા, બે મહિના સંઘ આવેલો છે. હા, એ ભલે મેં મૂક્યું. બે મહિના સંઘ આવેલો હતો અહીંયા.
હા, બે મહિનાથી.
હાલો તો ફાઇનલી આપણે અહીં કણે રવિવારી ભરાય છે ત્યાં પહોંચી ગયા છીએ. અત્યારે રવિવાર છે ને, જો આ બધું બંધ છે અત્યારે. તો જો રાઇટિંગ બધા પીડ્યા છે, એ બધા જવે છે અંદર. કા આ ઉડકું, આ ઓલું છે કા ગોળો આમ ફરે એ રીતનું, આમ ઉડકું નથી પણ એ ટાઈમ આ હિંચકા છે.
ક્યાં મોર છે અંદર? એ ગોળો છે આખો, ઊંધો થાય. આયા તો આમાં બેહવાનું હો અંદર. આમ તો મોરલા હોય છે. ક્યાં હિંચકા હાલે બધા મોરલા છે.
હા, આ શું છે? આ ઉડકી લાગે છે કા?
હા, એ ઉડતું છે.
અત્યારે બધું પેક છે કા?
અત્યારે બધું પેક છે. રવિવારે બધું ખુલ્લું હોય, ટબ્બા ભેગી થતું હોય એમાં.
હા, રવિવારે હોય ને, આપણે રવિવાર નથી ને અહીંયા નીકળ્યા હતા એમ શું વીડિયો બનાવી અહીંયા આવ્યા.
ઓલા આપણા સસલા જેવા છે જો કાંઈક આમ ને જો આમ ને છે ને આ ન્યાય છે.
જો આ બાજુ બધું પીડ્યું છે અત્યારે.
નાના મોટા ચકલા મસ્તીના બધા કે છોકરાને તો મજા આવી જાય હો, છોકરા માટે જ છે. મોટા બે બધા બે
હા, જો બધી રાઇટિંગ એટલે આ જમ્પિંગ બમ્પિંગ બધું છે.
આમાં આમાં ટિકિટો બે છે.
જો એ બંધ છે ને. જો આ બધી રાઇટિંગ પડ્યું છે અહીંયા.
બલૂન ગયા છે, બલૂનમાં ઉડવી હો આમ બધે.
હા, એમાં રાતે તો મસ્તીનું બધું હોય કા, એ બધું ગોઠવણી.
હા, રાતે કેવી લાઈટો બાઈટો થતો હોય મસ્તીનું લાગે બધું. છોકરાને મજા આવી જાય એમ થાય રવિવારે માંડ માંડ એને રજા હોય ને આવે.
હા, તો જો અહીં બધું ખોલીને મેકી દીધું છે. આ હજી ફિટિંગ કરવાનું બાકી છે.
અને આ બાકી છે હજી. આ જો આ
હા, એ બધું હજી ફિટિંગ કરવાનું બાકી છે. જો બધું ખોલીને મેકી દીધું છે.
આ ઓલા મોટા પતલું નથી આવતું એવું છે.
હા, એવું જ છે. હા,
મોટું પતલું આ એવું છે.
મોટી પતલું છે.
આ બધું હજી ફિટિંગ કરવાનું બાકી છે.
જો પપ્પા હવે કઈ દો છોટા ભીમ લઈ.
જા એ રીતે બેહવાને.
હા,
અરે ને એ આપણને પેક કરી દે. અરે ને જાળી પેક કરી દે તો રીતે બેહી ગયા. હું તો એમ નામ બેહી ગયા ને.
તો એ મા દીકરો બે બે ગયા છે અંદર, અમારે વિજયભાઈ ને એ બે.
હવે અંદર બેહું.
હાલો, આપણે હવે અહીંથી પાછા આગળ હાલતા થઈ જઈએ.
મમ્મી હામી છે જો મોટી.
હા,
હા, હાલો આંબોલા પણ હું રહ્યું નહીં જોવા દઉં. વાઈટ કે લઈ
હાલો, એ બાજુ જઈ જવા.
રાઈટ કાર નથી ને વાળો છે ને છોટા ભીમ.
છોટા ભીમ છે. અને કે છોટા ભીમ છે.
છોટા ભીમ છે.
તો જો અત્યારે બધું મિત્રો બધું બંધ પીડ્યું છે ને અત્યારે કઈ ચાલુ છે નહીં ને અત્યારે બધું બન્યું છે, કારણ છે કે રવિવાર હોય ને, રવિવારે બધું ખુલ્લું છે.
આ બાજુ હા થોડે
હા, જો એ ખોડીશિયા પાછી બે કે ખોડીશિયા બધી બે હોવાની જ મજા આવતી લાગે છે કા.
કૂતરા ભાવા મીંડ્યા છે.
જો કૂતરા આ બધું ભણે છે.
મમ્મી જાય છોટા ભીમ.
હા
જાય જાય છોટા ભીમ છે. આમાં બેસી જાવ ના બે પગ રાખી પછી આમ હિંચકો મારે. બહુ હાલે હો, પણ અત્યારે આપણે એમ લાગે મજા આવે, પછી બીક લાગે.
હા,
આ પકડવું પડે, ઓલું બહુ ફરે.
એ ઓલું કમળ છે કા.
હા, એ કમળમાં બેહવાનું એ બહુ ફરે.
ફરે નહીં,
હા,
અને આ છે રૂમો બધાને મજૂરને રહેવાની.
ફરે નહીં.
હાલો તો આપણે પાછા અહીંથી નાલતા થઈએ આગળ.
હે મમ્મી, આવડું આ તો બીજું નહીં ભાઈનું છે તો.
ધીમે ધીમે નીકળવી,
હા,
હેમા,
કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો છે.
સાટા આવે ધીમે ધીમે, વાતાવરણ અત્યારે આ છે જમ્પિંગ, અત્યારે
હે મમ્મી, આવડું આ તો નવી ભાઈનું બીજું છે ને કાક.
આમાં છે જમશે.
જમ્પિંગ બનશે.
આમાં છોકરા કૂદકા મારે, ઉલી ઉલી પડતા હોય.
હા,
અને આ બાજુ કાંઈક લોકેટ જેવું છે.
જો ઓલા ઓકે નથી, એ તો નવી ભાઈનું છે.
આ હું લોકેટ કહેવાય, શું કહેવાય એમ કે હુડકું કહેવાય?
એ લોકેટ જ એવું રીતનું એ આવે છે.
આ બહુ ફરતું હશે.
હા, એ બધું મોટરું માથે જ અત્યારે ફરે.
એનામાં હવા નીકળી.
રેવા દે. હાલો, અહીં જમ્પિંગ છે, આ જમ્પિંગ આવી ગયું.
જમશીર બહુ દાદા છે.
હા, જમ્પિંગ જ જાજા કા.
હા, એ જ દાદા છે.
જો સામે છે.
અને જો આ બાજુ આ સામે બધી દુકાનો છે, રૂમું ને બૂમું ને બધું રહેવાનું છે જો બધા.
મજૂર ને બધા રહેવાની વ્યવસ્થા છે.
હા, અને જો આ મેદાન છે મોટું ગ્રાઉન્ડ.
અને હા, મેની સાઈડમાં રેકડીયું ને આ બધા નાસ્તો પાણી કરવા
હા, આ બાજુ તમારે નાસ્તો પાણી કે બધું હોય.
બધા ડોડા ને કોઈ પાણીપુરી ને એવું બધું, ભેળ ને એવું બધું ખાવાની બાજુ રાખ્યું છે. આ બાજુ બધા છોકરાને બધા રમવાનું.
હમ.
અને આયા છે નાની નાની ગાડીઓ, પણ એ તો ઢાંકી દીધી બધી, પેક છે, કેમ કે રવિવારે ખુલે બધું, અત્યારે બધું બંધ હોય.
હા
તો આ તો તમને બંધ છે ને તમને બતાવી છે, ખુલશે ત્યારે તમને બતાવશું. તો એવું લાગે કોમેન્ટ કરજો કે ખુલ્લામાં અમને બતાવો કેવી રીતે ફરે બધું, કેવું જોવાનું છે.
મમ્મી, આયા તો મગરું છે. મગરું છે.
હા, આમાં હિંચકા છે બધા, આમાં મોટું ઢાંકી દીધું છે, મોટું ઢાંક્યું છે. હા ને હા
હા, એ મોટરું છે બધી સાયકલી ને એવું. હા,
હા, બધું ઢાંકી દીધું.
હાલો આપણે હાલતા થઈ ધીમે ધીમે પાછા હાલતા થઈ છીએ.
હા, રેકડી પડી છે અને પાણીપુરી ભેળ
હા,
નંદી કેવી નંદી જેવું.
મહારાણા પ્રતાપની ભેળ.
હા હા, રેકડીઓ કેવી મસ્તીની બનાવી હોય બધી.
હા, રેકડી ને ઓલે પોસ્ટર માર્યા હોય ને બધા. હા
હા, કેવી મસ્ત બનાવી રેકડી રાખે અને પોસ્ટરે હારા લગાડે, એમ થાય જમવાનું સારું જ મળશે, નાસ્તામાં જામો પડશે.
હા,
મમ્મી, આ ખુલે ને એટલે આવું છે આમાં બે હો.
તો જો આપણે અહીંયા બધી આટો મારી લીધો છે અને હવે પાછા હાલતા થઈ ગયા છે. હા
ના, અહીંયા છે મોટી ટીવી, એ આ ચાલુ થાય ને એટલે આખું બોર્ડમાં બધું દેખાય.
હા, ટીવી
આમાં બધી વસ્તુ આવે અંદર, શું થાય શું નહીં બધું અંદર કેદ થાય.
મમ્મી, આનું આ ખુલે ને ખુલ્લું થાય ને પાછી તો છે ને આવું.
તો.
તો મિત્રો, આપણે આજનો બ્લોગ કાંઈ પૂરા કરવી છે ને મળીશું આગલા બ્લોગમાં. તબ તક કે લીએ બાય બાય.
Good night.